Good morning, Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુલે, બિલકુલ મોજમાં રહેવાનું. અમારા સિયાબેન પણ જાગી ગયા છે, એમના મમ્મી લઈને ગયા છે એમને નાસ્તો કરાવવા માટે. અને બાકી જોવા તબાહી મચાવી છે અહીંયા. આ બીજું કોઈએ નહીં, બંદર મહારાજે આ બધી તબાહી મચાવી દીધી છે. આ પાછું બધું સમિયાણું ઊભું કરવું પડે એવું છે, કારણ કે કુદાકૂદ કરે ને એમાં બધા ટેકા ચોખા ખેહવી નાખ્યા છે. સારું છે એટલું કે આટલામાં અહીંયા કોઈ અત્યારે માણસો હોતા નથી, એટલે કોઈને જાનહાનિ થઈ નથી. નહીં તો આ કોકના ટકામાં તો ટકોય રંગાઈ જાય. અને બસ ફાઇનલી આજે હવે કંઈ ઉઘાડ થયો હોય ને એવું લાગે છે, કારણ કે વરસાદી વાતાવરણ બિલકુલ નથી. તો બસ હવે પ્રાર્થના એવી કરીએ કે ઇન્દ્રદેવને કે વરસાદ ના આવે અને જે ગિરનારની લીલી પરિક્રમા છે એ રાબેતા મુજબ જે તારીખથી યોજાવાની છે એ તારીખથી જ યોજાય. તો બસ એવી પ્રાર્થના સાથે આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ. તો પાછળ યજ્ઞ કુંડમાં આપણે પહેલાં આંટો મારવા જશું, કારણ કે ગઈકાલે તમને લોકોને કીધું એમ કે આપણા યજ્ઞ કુંડમાં જે પ્રજ્વલિત છે એ અગ્નિ, એ અગ્નિ પ્રજ્વલિત છે કે નહીં એ જોતા આવીએ. અને સાથે સાથે પાછળ બેક સાઈડમાં નદીના ભાગમાં પણ જોતા આવીએ કે ત્યાં પાણીમાં કંઈ ફેરફાર થયો છે કે નથી થયો. તો ચલો આપણે ત્યાં જઈને મળીએ ને એ ત્યાં સુધીમાં તમે લોકોએ વિડીયોને લાઇક ન કરી તો લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. હવે કંઈક શાંતિ થઈ અને આજે નાસ્તામાં બન્યું છે મસ્ત મજાનું ઉપમા. અમારા મહારાજા આજે ઉપમા બનાવ્યો છે. આ અમારે જ્યારે ખાવાનું ન હોય ને ત્યારે જ આવું કંઈક મસ્ત મજાનો નાસ્તો બનતો હોય છે અને ઈચ્છા થઈ જાય છે ખાવાની. અહીંયા છે ઉપમા બનાવેલો અને આ પાણી શેના માટે મૂકેલું છે અત્યારે? અત્યારે ભાત ભાત બનાવવાના છે. એ જો અહીંયા હે ને હરખાઈ ગોઠવાઈ ગઈ એટલે ઠંડી લાગે નહીં, ઠંડીથી બચવા માટે. અને બહાર બીજી રાવટી પણ પડી ગઈ છે આરોગ્યવાળાની, જો અહીંયાથી દેખાતી હશે. આ સાંજે આવ્યા હતા બધી આરોગ્યની ટીમ, એ એમના પોતાના તંબુ તાણીને જતા રહ્યા છે. અને હવે આપણે જઈએ હનુમાનજી મહારાજના દર્શન કરવા માટે, કારણ કે હમણાં આપણે પાછા બેસી જશું પૂજામાં, એટલે પછી પાછું આપણે ટાઈમ મળશે નહીં. તો અહીંયાથી પણ તમને લોકોને પહેલાં આજનું જે ગિરનારી વાતાવરણ છે એ શેર કરી લઉં અને પછી આપણે જશું હનુમાનજી મહારાજના દર્શન કરવા માટે. આજે ચોખ્ખું છે, એટલું બધું છે નહીં, એટલે ઇન્દ્રદેવતા મહેરબાન થઈ જાય તો થઈ જાય, આજે ના આવે એવું એવા મહેરબાન. ચલો હવે આપણે જઈએ સીધા હનુમાનજી મહારાજના દર્શન કરવા માટે. બાકી આ જે બધું અહીંયા પાથરેલું છે ને એ માન માન સુકાણું છે હવે, કારણ કે આજે રાત્રે શાંતિ હતી, વરસાદ આવ્યો નથી અને આ બધું એવું રહબોર હતું કે એની વાત જવા દ્યો તમે. જય મનોકામના સિદ્ધ સરકડિયા હનુમાનજી મહારાજ કી જય.
ને હવે જતા રહીએ આપણે યજ્ઞ કુંડ તરફ. અગ્નિ પ્રજ્વલિત છે કે નહીં, નહીં તો થોડા કાષ્ટ આપણે પધરાવી દઈએ એટલે પાછી પ્રજ્વલિત રહીએ. ए हमारे आचार्य जी तो ऑलरेडी आ चुके हैं यहाँ पर, तो कोई दिक्कत वाली बात नहीं है, बराबर ना? हम्म बस अग्नि प्रज्वलित रहनी चाहिए तो है, हल्का हल्का सा धुआं निकल रहा है तो कोई दिक्कत वाली बात नहीं है। अब जय नवदुर्गा माँ। वेरी गुड मॉर्निंग, जय श्री कृष्णा।
વેરી ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ.
Seeya ગાડી આવી, ગાડી ગાડી ભ્રમ ભ્રમ.
ગાડી
તમે વિડીયો ઉતારો ને એ અમે કરશું નહીં માતાજી. અમારે શું કરવું હોય, ગાડી કરવી હોય,
ઘોડો કરવો હોય જી કરવો,
કાંઈ નક્કી નો રે,
ટ્રેન કરવી હોય, અમારે કઈ નક્કી ન હોય. હા એમ, હા, અમે અમે ગમે એ કરીએ.
કેમ છો?
હા, કાંઈ કરીએ અમે બધું કરીએ.
મજામાં ને બધાય? તબિયત પાણી બધાની સારી? ઓકે ડન, ચલો આપણે બસ જો હમણાં હવે તૈયાર થવાના છે. બેનબાની વાઈટે હતા તો એમનું કામ કમ્પ્લીટ થઈ ગયું. બસ આપણે સાડી પહેરીને હમણાં રેડી થઈ જાય. અને પૂરા સાડીનો લુક મેં ક્યારેય બતાવ્યો જ નથી. પોસિબલ હશે ને તો આજે તમારા લોકો જોડે શેર કરીશ કે સાડીનો લુક બતાવીએ. અને બાકી બધું વિડીયો નથી આવી શકતા એ માટે બધાથી પહેલા સોરી, કેમ કે
નથી આવી શકતા ને નથી આવ્યા,
નથી આવ્યા એમના માટે સોરી, કેમ કે નથી પહોંચી શકાય એમ અત્યારે કોઈ કાળે પોસિબલ જ નથી એમ કહીએ ને તો ચાલે.
હમ
હવે જોઈએ, કાલનો દિવસ છેલ્લો છે યજ્ઞનો, પછી કાલે યજ્ઞની પૂર્ણાહુતિ છે, પછી કન્ટિન્યુ આપણે મળતા જ રહીશું રોજે.
આજે આપણા આ મહારાજે મંડપ સજાવ્યો છે જોરદાર. આ નવું આવ્યું આજે, નહીતર ખાલી ગઈકાલે આટલું જ હતું આ બધું, એની જગ્યાએ આજે આ લટકણ પણ આવી ગયા છે. તો બહુ મસ્ત મહેનત કરી છે આપણે આ બાગેશ્વર ધામના મહારાજ છે આપણે સીતારામ સાધુજી. હા, ને બાકી અહીંયા આપણા યજ્ઞ કુંડમાં આચાર્યજી આજે ડ્યુટી ચેન્જ કરી એવું લાગે છે. આ આચાર્ય વાં જતા રહેવાના છે એવું કહે છે, પણ હવે સાચું હોય કે ખોટું ખબર નથી આપને. સચ્ચી બાત હે કે ગલત બાત હે? વો ગલત હે ના? हाँ,
वहां पर नहीं जा सकते।
वहां पर नहीं जा सकते।
नहीं, जाने को जा सकते हैं, लेकिन स्पीड के लिए इन्हीं को भेजा।
ओके, एक सौ अस्सी की स्पीड पर जाना है आज।
समझ
क्या एक सौ अस्सी की स्पीड पर जाना है?
हाँ, वही।
और जिनका जो स्थान दिया गया है वो स्थान उन्हीं का माना गया है।
हम्म ओके,
ध्यान मूल।
चलो यजमान जी आ गए हैं, गाड़ी का आवाज आई है, देख के आते हैं हम। हम्म
स्वधा नमोस्तुते। भद्रकाल्यै नमः। आहुतिं दद्यात्। ॐ स्वाहा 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 સ્વાહા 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 સ્વાહા.
जल ले लें और ये मंत्रों का स्मरण कर सर्वाङ्गभूषावृतां नीलास्मद्युतिमास्य पाददशकां सेवे महाकालिका।
થઈ જાય સીધી રે.
यामस्तौ समिधे हरौ कमलजो हन्तुं मधुं कैटभं हन्तुं मधुं कैटभ। भगवत्यै नमः। ॐ आहुतिं दद्यात्। ॐ नमः चण्डिकायै। ॐ ऐं मार्कण्डेय उवाच।
બેસવું છે તારે? હાલ જવું ન્યા,
नाम राजा
હાલો ન્યા હાલો.
स्वाहा। तस्य बाल्यता सम्यक् प्रजापुत्रनिपौरुषान् बभूवुः सत्रपो भूपा गोलावित्पक्षिणस्तथा स्वाहा। तस्य तैर्भवति युद्धं प्रबलदण्डिनः न्यूनैरपि शतैर्युद्धे गोलारण्यध्वंसेभ्य कुर्वन्त्यन्यमहिभृतामस्मद्देशीलैस्तैः कुर्वद्भिः सततं स्वाहा।
એ
तस्य मूढता स्वाहा।
છે
ऋषिरुवाच स्वाहा।
હાલો
ज्ञानमस्ते समस्तस्त समस्तस्य जन्तोर्विषये गोचरे स्वाहा।
લઈ લેજો.
ऋषयश्च महाभागो जाति चैवं पृथक् पृथक् दिवान्धा प्राणिना केचिद्रान्धा वान्धास्तथा परे स्वाहा। केचिद्दिवा पशुपक्षी मृगादयः ज्ञानं जातन्मनुष्याणां यत्येषां मृगपक्षिणां स्वाहा। मनुष्याणां च यत्येषां तुल्मन्यत्तथोभयो ज्ञानेऽपि सतपश्येदान् पतङ्गाचावन्तु तथापि तत्समुत्पतन्बहुधा श्रुयतां मम देवानां कार्यसिद्ध्यर्थम् आविर्भवत् सा यदा स्वाहा। उत्पन्नेति तदा लोके सा नित्यापविधीयते योगनिद्रां यदा विष्णुर्जगत्ये कारणमीक्षते।
स्वाहा। नोऽन्येन वरेणाद्रोहितवद्भिरिदं मम स्वाहा।
કોણ આવ્યું? પાપા ક્યાં છે પાપા?
ऋषिरुवाच स्वाहा। वर्जिताभ्यमिति सदा
ઓફિસે ગયા પાપા, ઓફિસે.
विलोकनाभ्यां प्रयुक्तो भगवान् कमलेच्छा आवां
સ્વાહા.
ક્યાં છે બસ? Seeya કેમ આખું કરે? કેમ આખું કરે? આ
બોલ તો Seeya, આમાં બોલ, આમાં જોરથી બોલ, જોરથી બોલ. અહીંયા હાલો પાપા, આવ આવ
કપિરાજ કેમ કરે?
પાપા
આમાં આમાં કપિરાજ કેમ કરે?
પાપા બોલ તો, બોલ જોરથી બોલ પાપા. અહીંયા હાલો પાપા, આવો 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 આવો. બોલ તો, બોલ તો, માઇકમાં બોલ. બાપા આવે છે, માઇકમાં બોલ, બોલ બોલ, માઇકમાં બોલ.
પપ્પા બોલ, પપ્પા
અહીંયા હાલો,
પપ્પા અહીંયા આવો ભાઈ.
હવે આવો. જો આવ્યો Seeya, પાપા આવ્યો, જો તે બોલાવ્યો ને પાપા આવ્યા.
હોલ્ટ પડ્યો, બધા લોકો આવતા જાય છે, જતા જાય છે અને ખાતા પીતા રહીએ, બરોબર ને?
ફટાફટ ફટાફટ.
હા, ફટાફટ એક વાગે પાછું શરૂ કરી દેવાનું છે. બાર ને દસ થઈ.
એક વાગ્યા સુધીનો આપ્યો, એક વાગ્યા સુધીનો આપ્યો કે સાડા બાર પોણા
હે, ઓલા મારા તો બે વાગ્યાનું કે બે વાગે કરશું.
કોણ કે
આચાર્ય મેન ખબર નહીં આમ આવે શું કરે ઈ.
તો તો વધારે તો તો વધારે સારું. બાકી આ છે આપણો આજનો સાડીનો લુક, હારે હારે બતાવી દઈએ, જોઈ લો.
હમ
પછી તમે એમ કહો કે રહી ગયું અને બીજું પ્રજ્ઞાબેન તમારું મંગલસૂત્ર બતાવજો, જોઈ લો.
હાલો જોઈ લ્યો, બરોબર ને?
ડન.
બ્રેક આવ્યો છે ના? હે, હું કયો ભાઈ, આમાં હે ને બધી પગનો દુખાવો, હાથનો દુખાવો ને બધું વયું જાય, વયું જાય કે નહીં બિપિનભાઈ? સાચું કહેજો. હા,
अगर पंद्रह मिनट में तीनों अध्याय समाप्त होने लगे तो
पंद्रह मिनट में
पंद्रह मिनट में।
तो आनंद आएगी नहीं?
बहुत बढ़िया आनंद आएगा हमें।
पाँच पाँच मिनट पर एक एक पार्ट,
हो जाए ऐसा?
ऐसा संभव नहीं है।
क्यों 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 संभव नहीं है?
क्योंकि सात सौ श्लोक हैं, कितने स्पीड से आप पढ़ेंगे?
नहीं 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 नहीं, सबको अच्छा लगेगा इनके अलावा।
क्या चीज?
पांच मिनट में एक पार्ट, पांच मिनट में एक पार्ट।
नहीं हो पाएगा,
भूतो न भविष्यति, ऐसा कभी नहीं हो सकता।
हाँ,
और जो इस प्रकार का कहता है कि पाँच मिनट में मैं पूरी चंडी का पाठ कर लूँगा, तो मैं समझता हूँ कि वो फाल्स है।
ब्राह्मण नहीं है,
जी नहीं, फाल्स है। ब्राह्मण पे दोष लगाना गलत होगा, वो अच्छा नहीं होगा।
ठीक नहीं है, गलत होगा। ओके
लेकिन ये है कि पाँच मिनट में या आधे घंटे में पाठ संभव नहीं है।
ओके।
કઈ નહીં, હાલો આપણે ચા પાણી પીતા આવીએ. ભાઈ અમારા રાજુભાઈ પાસે ને અહીંયા બોલવાનું ચાલુ કરશે તો આપણો વેત વિખાઈ જાય ચા પાણી પીવાનો. હે રાજુભાઈ, દ્વારકા કબ જાના હબ?
हाँ, अब इस बार तो नहीं, लेकिन जब अगली बार आएंगे तो, और बाकी जो लोग हैं यहाँ पे शेष, वो यदि जाना चाहें तो जा सकते हैं द्वारिका।
हाँ, इन सबको जाना है। हम्म
वैसे बहुत अच्छा स्थान है द्वारिका, नागेश्वर और द्वारिकाधीश,
द्वारकाधीश, बाद में मोचा हनुमान,
मोचा हनुमान रास्ते में पड़ता है द्वारिका माधोपुर में, तो लोग जा सकता है दर्शन करने के लिए, बहुत ही दिव्य स्थान है।
हाँ माधवपुर जा सकता है। હમ ફાઇનલી ગ્રાઉન્ડ સાફ થવા લાગ્યું છે એટલે સારા અણસાર છે એવું હું માનું છું ત્યાં સુધી, કારણ કે આ ગ્રાઉન્ડ અને માથે જતા જો ઓલા ટેકા ચોકા બધે પડી ગયા હતા ને એ પણ ફિટ થઈ ગયા છે. એટલે હવે લગભગ કહીએ ને કે ફિફ્ટી પર્સન્ટ વાંધો નથી, ફિફ્ટી પર્સન્ટમાં આપણે હવે જોઈએ ન્યૂઝ શું આવે છે. અને ગિરનારી મહારાજ ઉપરથી વાદળો પણ જતા રહ્યા છે હવે. અને ચલો હજુ આપણે હજી એક પાઠ કરવાનો બાકી છે, એક પાઠ થઈ જાય પછી આવતીકાલે છે યજ્ઞની પૂર્ણાહુતિ, એટલે ગઈકાલનો પાઠ આજે ફરી આપણે કરી લેવાનો છે, નહીંતર દરરોજના બબે પાઠ એવું નહોતું નક્કી, પણ ગઈકાલે પૂર્ણાહુતિ છે એટલે એક પાઠ જ કરવાનો રહે અને વહેલાસર પૂર્ણાહુતિ થઈ જાય એમના હિસાબે એ પાઠ આજે આપણે કરી લઈએ છીએ. બસ પાઠની પૂર્ણાહુતિ તરફ આગળ વધી રહ્યા છે. એમ એમ જે બ્રાહ્મણોની ડ્યુટી પૂરી થતી જાય છે એ લોકો એમની રીતે મોતી એવા કરે છે ને એની વાત જવા દ્યો. હે અત્યારે આહલાદક દ્રશ્યોનો નજારો માણે છે.
અત્યારે આહલાદ નજારો માણવા રહ્યા છે.
અને આપણે પણ યજ્ઞ પૂરું થઈ ગયું એટલે ઓલા શું કહેવાય ફ્રી ડ્રેસ પહેરીને આપણે નીચે જઈએ છીએ હવે પાછા.
આખો દિવસ જાણે કેમ કે સાડીમાં બંધન લાગે છે.
આખો દિવસ આમ કેમ બાંધી દીધા હોય કોઈએ એના જેવું લાગે. હમણાં હું રહી ગયો, નકર જો અહીંથી હું જાત ગલ ગોઠિયા ખાતો ખાતો.
ના ના, કોઈ નથી જવું.
હમ સારું હાલો તો હું નીચે જઈને ચા પાણી બધું પીએ અને પછી જોઈએ છીએ સાંજની રસોઈમાં શું છે. આ તો અત્યારે પ્રજ્ઞા પણ એકટાણું કરવાનું કહેતી હતી, એ વાત હાસી છે કે ખોટી છે?
હા, કેમ કે ઠંડી ના સાચી છે, ઠંડી છાશ એકદમ પીધી છે ને એમના લીધે ગળું આપણું જવાબ દઈ દે છે.
હમ ઓકે.
પાછું ફરાળમાં આપણે કેળા એક જ ખાઈએ કેળું.
હમ કિસકા?
હે.
એ Seeya ક્યાં બેઠી તું? દાદા પાસે, શંકર દાદા પાસે બેઠી છે તું? હે હે Seeya, શંકર દાદા પાસે બેઠી છો તું? દાદા દાદા એ બોલાવો દાદાને, બોલાવો. આવો આવો કે, આવો આવો કે, આવો આવો કે તો દાદા આવો.